સમગ્ર ભારતમાંથી મોબાઈલ ટાવરના ખૂબ જ કિંમતી પાર્ટ્સની ચોરી કરી દિલ્હી ખાતે સપ્લાય કરવાનો આંતરરાજ્ય નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. એક કરોડથી વધુના મુદ્દામાલ સાથે ચાર આરોપો આરોપીઓને સુરત એલસીબીની ટીમે ઝડપી પાડ્યા છે. સુરત જિલ્લા એલસીબી પોલીસને એક બાતમી મળી હતી કે સુરત શહેરમાં આવેલા પાંડેસરાનો કામિલ રઝા અંસારી સમગ્ર ભારતમાંથી તેના સાગરીતો સાથે અલગ અલગ જગ્યાએ મોબાઈલ ટાવર પરથી ખૂબ જ કિંમતી ઇલેક્ટ્રિક એસએફપી કાર્ડ નામના પાર્ટની ચોરી કરાવી, જે ચોરી કરેલો માલ દિલ્હી ખાતે અર્જુન પાલ નામના ઈસમને સપ્લાય કરતો હતો. અને તાજેતરમાં જે સુરત જિલ્લા વિસ્તારમાંથી કિંમતી પાર્ટની ચોરીઓ થઈ છે તે પણ કામિલ રઝા અંસારીએ તેના સાગરીતો સાથે કરી છે. જે બાતમી મળતા સુરત જિલ્લા એલસીબી પોલીસની ટીમે તાત્કાલિક દિલ્હી ખાતે સરિતા વિહાર વિસ્તારમાં સ્થાનિક પોલીસને સાથે રાખી દરોડા પાડતા સમગ્ર ભારતમાં અલગ અલગ રાજ્યોમાંથી ચોરી કરી ભેગો કરેલો મોબાઈલ ટાવરમાં ઉપયોગમાં આવતા એસએફપી કાર્ડ તથા અન્ય કિંમતી પાર્ટનો જથ્થો મળી આવ્યો હતો.
અ, સુરત ગ્રામ્ય જિલ્લામાં માંડવી અને કડોદરા ખાતે મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવરમાં વોઇસ કોમ્યુનિકેશન ટ્રાન્સફર કરવા માટેની જે ઇમ્પોર્ટન્ટ ચિપ છે, જેનું નામ એસએફપી ચિપ કહેવાય, એની બે ચોરી અ, થયાની હકીકત ધ્યાને આવતા લોકલ પોલીસ તેમજ એલસીબીની ટીમ અ, આ ગુના કઈ રીતે બને છે, કોણ કરે છે એની તપાસમાં લાગેલ. ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી અલગ અલગ જગ્યાના ટેકનિકલ અને ઇલેક્ટ્રોનિક એવિડન્સીસ ઉપર ધ્યાન રાખી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરતા સુરત રૂરલ એલસીબીને આ ગુના શોધવામાં સફળતા મળેલ. અને એ ગુનામાં જે અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે કામિલ રઝા અંસારી, જે પાંડેસરા સુરત શહેરમાં રહે છે અને મૂળ બિહારનો વતની છે, એ પોતાના સાગરીતોના માધ્યમથી આ અલગ અલગ કંપનીના ટાવર, જેમાં એરટેલ, નોકિયા, સિસ્કો એ વગેરેના ટાવરમાંથી અ, સુરત રૂરલના માંડવી, કડોદરા, વડોદરા રૂરલનું વાઘોડિયા તથા પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાંથી ચાર જગ્યાએ ચોરી કરેલાની હકીકત મળેલ. અને આ ચોરી કરેલ ચિપ એ કુરિયરના માધ્યમથી દિલ્હી બેઠેલા એક આરોપીને, અર્જુન પાલ નામના વ્યક્તિને મોકલવાની હકીકત જાણ થતાં એલસીબીની ટીમ દિલ્હી ખાતે જઈ અને એની તપાસ કરી અને જ્યાં રહેતો હતો એ ફ્લેટમાં સર્ચ કરતા અનેક ઘણી ચીપો, સાહીઠથી વધુ ચીપ અને બે માસ્ટર ડિવાઇસીસ પણ મળેલા છે. એ પણ પોલીસે કબજે કરેલા છે અને આજરોજ ઉંભેડ ગામ પાસેથી આ મુખ્ય આરોપીની પણ પોલીસે અટક કરેલી છે.
ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલા આરોપીઓએ વધુ એક ટાવરમાંથી ચોરી કરી તેઓ એસએફપી કાર્ડનો જથ્થો આપવા માટે કામરેજ તાલુકાના ઉંભેડ ઓવરબ્રિજ પાસે ભેગા થવાના હતા અને પોલીસે ચોરી કરેલ એસએફપી કાર્ડના જથ્થા સાથે આરોપીઓને ઝડપી પાડી તમામ આરોપીઓનું સઘન ઇન્ટ્રોગેશન હાથ ધર્યું, જેમાં ઝડપાયેલ મુખ્ય સૂત્રધાર કામિલ રઝા અંસારી મોબાઈલ ટાવરની કંપનીમાં ફિલ્ડ એન્જિનિયર તરીકે પહેલા કામ કરતો હતો, જેથી તેના સાગરીતો સાથે સમગ્ર ભારતમાં અલગ અલગ રાજ્યમાંથી મોબાઈલ ટાવરોમાં કિંમતી પાર્ટની ચોરીઓ કરાવી દિલ્હી ખાતે અર્જુન પાલ સિંઘ તથા અવિનાશ પાલ નામના આરોપીઓને સપ્લાય કરતો હતો. જેમાં ગુજરાત રાજ્યમાં સુરત ગ્રામ્ય જિલ્લામાં કડોદરા તથા માંડવી તથા વાઘોડિયા તથા મુન્દ્રા વિસ્તારમાંથી એસએફપી કાર્ડનો જથ્થો ચોરી કર્યો હોવાનું જણાવ્યું હતું. આ સાથે મધ્યપ્રદેશ રાજ્યમાં ઇન્દોર, ભોપાલ વિસ્તારમાંથી તથા મહારાષ્ટ્રમાં મુંબઈ, સોલાપુર વિસ્તારમાંથી તથા કોલકાતામાં બેંગ્લોર, રાજસ્થાન, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ વગેરે અલગ અલગ રાજ્યોમાંથી કિંમતી પાર્ટ ચોરી કર્યા હોવાનું કબૂલ્યું હતું.
આ સાથે સાથે ભારતભરના અનેક રાજ્યોમાં પણ, જેમ કે મધ્યપ્રદેશમાં ઇન્દોર અને ભોપાલ, મહારાષ્ટ્રમાં મુંબઈ અને સોલાપુર વિસ્તારમાંથી, કલકત્તા, બેંગ્લોર, રાજસ્થાન, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પણ આ ટાવરની ચીપની ચોરી કરેલ છે. હાલ સુધી પોલીસે ચાર જેટલા આરોપી, આ મુખ્ય સૂત્રધાર કામિલ રઝા, શિવસાગર સુનિલ નિષાદ જે ફતેહપુર યુપીનો નિવાસી છે તે, નીતેશ બગેર જે ઇટાવા યુપીનો નિવાસી છે, શશી મહતો જે છપરા બિહારનો રહેવાસી છે, આ ચાર આરોપીની અટક કરેલી છે અને છ જેટલા આરોપી પોલીસ તપાસમાં હાલ વોન્ટેડ છે, જેને ઝડપવા માટે પોલીસની ટીમો કાર્યરત છે. આ ગુનામાં કુલ મુદ્દામાલ જે પકડાયો છે તેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ તેતાલીસ હજાર અને આઠસો વીસ જેટલી થવા જાય છે, જેમાં અલગ અલગ સિસ્કો ચિપ્સ સાહીઠથી વધારે, ચારથી વધારે મોબાઈલ તથા અન્ય સામગ્રી અને જે એ નાઇન્ટી નાઇન ઇન્સ્ટ્રુમેન્ટ જેની કિંમત પચાસ લાખથી ઉપર છે અને સિસ્કો રાઉટર જેની કિંમત વીસ લાખથી ઉપર છે એ પોલીસે ઝડપી પાડેલ છે.
હાલ તો આ સમગ્ર મામલે જિલ્લા એલસીબી પોલીસને બાતમી મળતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં તપાસમાં ગુજરાત રાજ્યના કુલ ત્રણ ગુનાઓ ઉકેલી કાઢ્યા છે અને સમગ્ર ભારતભરમાંથી ચોરી થયાના અલગ અલગ મુદ્દામાલ રિકવર કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અનેક રાજ્યોમાં અનેક ચોરીઓ કરેલી છે, જેમ અત્યાર સુધી મહારાષ્ટ્રમાં ચાર લોકેશન ઉપર, મધ્યપ્રદેશમાં પચીસથી ત્રીસ જગ્યાએ અને રાજસ્થાનમાં વીસ જેટલા એસએફએફ એસએફપી કાર્ડની ચોરી કરેલી છે. એ સિવાય હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ, કોલકાતા, તેલંગાના, બેંગ્લોરમાંથી પણ અલગ અલગ ચોરીઓ કરેલી છે.
પોલીસની તપાસમાં જણાયેલ છે કે આ મુખ્ય આરોપી જે છે અને એની સાથે સંકળાયેલા અન્ય સાગરીતો પણ આ બધી ટાવર કંપનીઓમાં ફિલ્ડ વર્કર કે ફિલ્ડ એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને એમણે આ ચોરીને અંજામ આપેલ છે. આ ચોરીનો રિસીવર દિલ્હીમાં બેઠેલ અર્જુન પાલ એ મુદ્દામાલ સગે વગે કરે એ પહેલાં જ સુરત રૂરલ એલસીબીએ આ સમગ્ર મુદ્દામાલ દોઢ કરોડ જેટલો થવા જાય છે એની જપ્તી કરી છે અને સંબંધિત સ્ટેટને અત્યારે પોલીસ દ્વારા જાણ કરવામાં આવી રહેલ છે. આ દિલ્હીથી મુદ્દામાલ પહોંચ્યા પછી ત્યાંથી અર્જુન પાલ નામનો ઈસમ યુપીઆઈના માધ્યમથી પૈસા મોકલતો હતો અંસારીને અને એ પોતાના સાગરીતોને પૈસા આપતો હતો. આગળની તપાસ સુરત રૂરલ એલસીબી કરી રહેલી છે અને આમાં આરોપી નિતેશને પકડવામાં પશ્ચિમ કચ્છ ભુજ ના ઇન્ચાર્જ એસપી અને એમની ટીમનો પણ ખૂબ સારો સહકાર મળેલ છે. એક રફ આઈડિયા છે, પણ એની હજી ચોક્કસ તપાસ ચાલુ છે, જેમાં ઘણી બધી વિગતો અલગ અલગ જગ્યાએથી મેળવવાની બાકી છે.
Bureau report, S twenty four news, Surat.